મિત્રો, આખરે 500 વર્ષના લાંબા સમય પછી 22 જાન્યુઆરી 2024ના રોજ અયોધ્યામાં ભગવાન શ્રી રામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ જશે. એક એવો ક્ષણ જેની વાટ તમામ હિન્દુઓ વર્ષોથી જોઈ રહ્યા હતા. એક એવો ક્ષણ જેને સાચો કરવા માટે સેંકડો ભક્તોએ પોતાના જીવ આપી દીધા. એક એવો સપનો જેને પૂરો કરવા માટે લાખો લોકોએ જમીન ઉપર ઉતરીને આંદોલન કર્યા. એવો સપનો જેને હકીકત બનાવવા માટે અદાલતમાં વર્ષો સુધી લડાઈ લડવામાં આવી અને હવે આખરે દુનિયાભરના કરોડો હિન્દુઓનો આ સપનો ખાલી થોડાક જ દિવસોમાં પૂરો થવાનો છે. વિશ્વાસ કરો મિત્રો, દુનિયાભરમાં રહેવાવાળા કરોડો હિન્દુસ્તાનીઓ માટે આનાથી મોટી ખુશી, આનાથી સુંદર દિવસ અને આનાથી દિવ્ય અનુભૂતિ કોઈ હોય જ ન શકે. માનવામાં આવે છે કે દેશભરમાંથી 25 લાખ લોકો આ ક્ષણના સાક્ષી બનવા માટે અયોધ્યા પહોંચશે. આ લોકોના સ્વાગત માટે અયોધ્યાનો હરેક ઘર મિત્રો હોટલ બની ચૂક્યો છે. દેશભરમાંથી અયોધ્યા માટે હજારો ટ્રેનો ચલાવવામાં આવી રહી છે. અયોધ્યાનો નવો એરપોર્ટ બનીને તૈયાર થઈ ગયો છે. અયોધ્યાનો નવો રેલવે સ્ટેશન યાત્રીઓના સ્વાગત માટે તૈયાર ઊભો છે. અને આવા સમયમાં જ્યારે આખો દેશ એ સમયની ઊંધી ગણતરી કરી રહ્યો છે, એવામાં થોડાક નેતાઓને આ આખી તૈયારી, લોકોની ઉત્તેજના રાસ નથી આવી રહી. એમને એ વાતની ચીડ થઈ રહી છે કે દેશભરમાં રામ મંદિરનો આવો સુરૂર શું કામ છવાયેલો છે. એમને એ વાતથી તકલીફ થઈ રહી છે કે પ્રધાનમંત્રી આ કાર્યક્રમમાં શું કામ જઈ રહ્યા છે. મિત્રો, આ એવા લોકો છે જે એ વાત ઉપર પણ પોતાની છાતી કૂટી રહ્યા છે કે દરરોજ સમાચારોમાં અને અખબારોમાં મંદિર નિર્માણની જ ખબરો શું કામ આવી રહી છે. 22 જાન્યુઆરી 2024ના રોજ 12:20 ઉપર કાંઈક એવો થવાનો છે જેનો સપનો જોતા જોતા કેટલી પેઢીઓ ગુજરી ગઈ, પણ સેંકડો વર્ષોનો આ સપનો હવે ખાલી થોડાક જ દિવસોમાં હકીકત બનવાનો છે. ઉદ્ઘાટનથી પહેલાં અયોધ્યાના એક એક ખૂણાને દુલ્હનની જેમ સજાવી દેવામાં આવ્યું છે. આખા શહેરનો કાયાકલ્પ થઈ ચૂક્યો છે અને હરેક અયોધ્યાવાસી પોતાના શહેરમાં આખી દુનિયાનો સ્વાગત કરવા માટે તૈયાર ઊભો છે. પણ જેમ કે હરેક લગ્ન પ્રસંગમાં થોડાક નારાજ નમૂના હોય છે, એવી જ રીતે મંદિરના ઉદ્ઘાટનથી પહેલાં પણ ઘણા નારાજ નમૂનાઓ સામે આવી ચૂક્યા છે. આ એવા નમૂના છે જે પહેલાં તો લગ્નના જ ખિલાફ હતા અને હવે જ્યારે લગ્ન થઈ રહ્યા છે તો પણ એમનો મું ફૂલેલો ને ફૂલેલો છે. એ પણ એટલી હદ સુધી કે લેફ્ટ અને કોંગ્રેસ જેવી પાર્ટીઓના ઘણા નેતાઓએ તો રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમમાં ન જવાનો ફેસલો પણ કરી લીધો છે. નામ છે સીતારામ અને પોતે નથી જઈ રહ્યા પ્રાણ પ્રતિષ્ઠામાં. બોલો, મમતા બેનર્જીની પાર્ટી પણ લગભગ આ કાર્યક્રમમાં નથી જવાની. લાલુ નીતિશે પણ હજી સુધી આના ઉપર હામી નથી ભરી. કોંગ્રેસી તો એ વાત ઉપર સળગી રહ્યા છે કે બીજેપી આખા કાર્યક્રમના માધ્યમથી આખી લેમલાઇટ શું કામ લઈ રહી છે.
Accept reality. Talk about employment. Talk about inflation.
Talk about science and technology and challenge.
તો સાંભળ્યું તમે, ચાચાને એ વાતની પણ પીડા છે કે સરકાર મંદિર નિર્માણના કાર્યક્રમમાં શું કામ ડૂબેલી છે, દેશમાં બીજા પણ મુદ્દા છે એના ઉપર કેમ વાત નથી થતી. આમનો એમ પણ કહેવું છે કે દેશના પીએમ રાજનીતિમાં ધર્મને ઘુસાવી રહ્યા છે. સાચે યાર, કહેવું ન જોઈએ, પણ જ્યારે કોંગ્રેસી આવી વાતો કરે છે ત્યારે મને વિશ્વાસ થઈ જાય છે કે આ આટલા વર્ષોથી સત્તામાં કેમ નથી આવી શક્યા, શું કામ આ હરેક રાજ્યમાંથી એકદમ સાફ થતા જઈ રહ્યા છે. સ્કેમ પિત્રોતાજી, સોરી સોરી, સેમ પિત્રોતાજી, તમે છોડો ને ભાઈ, બીજેપી શું કરી રહી છે તમને શું લેવું દેવું છે? શું તમને દેશની કરોડો જનતાનો મૂડ દેખાતું નથી? શું તમને એ નથી ખબર કે મંદિર બનાવવાથી દેશના કરોડો હિન્દુઓ કેટલા ખુશ છે? જો તમને સાચે એ લોકોની ખુશી દેખાય તો તમારા માટે બીજી કોઈ વાત માયને જ ન રાખે. પણ આ મોકાને સેલિબ્રેટ કરવાની જગ્યાએ તમે કંઈક અલગ રસ્તા ઉપર ચાલી રહ્યા છો. તમને એમ કહેવું જોઈએ કે કોંગ્રેસ પણ આ મોકા ઉપર ત્યાં જશે, તમે તો બીજેપીને લઈને બેસી ગયા. અરે ભાઈ, એ જણાવો કે કઈ સરકાર સારા કામોથી પોતાને નથી જોડતી? હે, બીજેપી જો 40 વર્ષોથી આ મુદ્દા ઉપર રાજનીતિ કરી રહી હતી કે ભાઈ જો સત્તામાં આવશું તો રામ મંદિર બનાવશું, પછી પાછલા કાર્યકાળમાં જ્યારે મંદિર નહોતો બન્યો તો તમે જ લોકો કહેતા હતા ને કે બીજેપીનો નારો હોવો જોઈએ કે મંદિર ત્યાં જ બનાવીશું પણ તારીખ નહીં બતાવીએ, મંદિર વહીં બનાએંગે તારીખ નહીં બતાએંગે. અને હવે આ જ મંદિર બની રહ્યો છે, બીજેપીના કાર્યકાળમાં બની રહ્યો છે, તો પાર્ટી શું કામ આનો ક્રેડિટ ન લે? બોલો, તમારી જેમ બીજેપી પણ એક રાજનીતિક પાર્ટી છે કે નહીં? એ પણ અહીંયા રાજનીતિ કરવા માટે જ આવી છે ને, ભજીયા તળવા માટે તો આવી નથી ને. બીજો તમે એમ કહી રહ્યા છો કે પ્રધાનમંત્રી કે સરકાર તો ખાલી મંદિરની જ વાત કરી રહી છે, બીજા મુદ્દાઓ ઉપર તો વાત જ નથી થઈ રહી. ભાઈ, આ તમને કોણે કીધું પિત્રોતાજી કે કોઈ પણ વ્યક્તિ કે સરકાર એક સમયમાં એક જ કામ કરી શકે છે? એક વ્યક્તિ જે દિવસભર કામ કરતા કરતા 5 ટાઈમ નમાજ પઢી શકે છે, એક હિન્દુ વ્યક્તિ જે સવાર સાંજ પૂજા કરતા કરતા પોતાના બાકીના કામ પણ કરી શકે છે. તો તમે એમ કેવી રીતે માની લીધું કે સરકાર ખાલી મંદિર નિર્માણની તૈયારીઓમાં લાગેલી છે તો આ દરમિયાન તે બાકીના બધા કામ છોડીને બેસી ગઈ છે? તમને બેરોજગારીની વાત કરવી છે, તમને મોંઘવારીની વાત કરવી છે, તમને ભ્રષ્ટાચારની વાત કરવી છે તો કરો ને ભાઈ, કોણે રોક્યું છે? તમારા જ ઇન્ડિકેટ બંધનમાં 30થી વધારે પાર્ટીઓ છે. મેન સ્ટ્રીમ મીડિયાના સિવાય તમારી પાસે સોશિયલ મીડિયાની આટલી મોટી તાકાત છે, તો તમારી વાત રાખો ને, સરકારને એક્સપોઝ કરો, કોણે રોક્યું છે? બીજો આર્ગ્યુમેન્ટ જે લેફ્ટ પાર્ટીઓની બાજુથી કરવામાં આવ્યો છે કે ભાઈ પ્રધાનમંત્રી તો દેશનો હોય છે, એ કેવી રીતે કોઈ ધાર્મિક સ્થળના ઉદ્ઘાટન કરી શકે છે? પ્રધાનમંત્રીને ધાર્મિક રાજનીતિથી દૂર રહેવું જોઈએ.
हिंदुस्तान का जो सत्ता है वो सत्ता किसी धार्मिक धर्म का, धार्मिक रंग का नहीं होना चाहिए। ये वो सही नहीं है जो ये लोग कर रहे हैं।
અચ્છા, હવે આમાં પણ ખૂબ જ અજીબ વાત છે. તમને એમ કોણે કહી દીધું કે હિન્દુ બાહુલ્ય રાષ્ટ્રમાં જો દેશનો હિન્દુ પીએમ દેશના સૌથી મોટા આરાધ્ય ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાના મહોત્સવમાં જાય છે તો એ સેક્યુલર નહીં રહે? બોલો, જ્યાં સુધી સેક્યુલરિઝમ ઉપર મારી છેલ્લી જાણકારી હતી એના હિસાબે તો સેક્યુલર થવાનો મતલબ છે કે હરેક ધર્મની બરાબર રિસ્પેક્ટ કરવી, હરેક ધર્મને એની પોતાની પ્રેક્ટિસ કરવાની છૂટ આપવી. એવામાં જો પ્રધાનમંત્રી રામ મંદિરના ઉદ્ઘાટન ઉપર જઈ રહ્યા છે તો આનાથી કમ્યુનલ કેવી રીતે થઈ ગયા? હું બોલવા તો નથી માંગતો, પણ પાછલી સરકારોમાં તો રમઝાનના સમયે ઇખ્તિયારની પાર્ટીઓ પણ થતી હતી. મને આમાં તો કંઈ ખોટું નથી લાગતું, થવી પણ જોઈએ. તમે તો એ સરકારોમાં પાર્ટનર પણ રહ્યા છો, ત્યારે તો કોઈએ સવાલ ન કર્યો કે સરકારને આવા ધાર્મિક કાર્યક્રમોથી દૂર રહેવું જોઈએ. ત્યારે તો કોઈએ ન કહ્યું કે દેશનો પ્રધાનમંત્રી કે દેશનો કોઈ મુખ્યમંત્રી જો રમઝાનમાં ઇખ્તિયારની પાર્ટી આપી રહ્યો છે તો એ નવરાત્રોમાં કંજપ કેમ નથી બેસાડતો, એ કન્યા પૂજા શું કામ નથી કરતો? જો ધર્મને રાજનીતિમાં ન ઘુસાડવો જોઈએ તો તમે ત્યારે કેમ કાંઈ ન બોલ્યા જ્યારે દેશના પ્રધાનમંત્રીએ કહ્યું હતું કે દેશના સંસાધનો ઉપર પહેલો હક અલ્પસંખ્યકોનો છે? જો રાજનીતિમાં ધર્મને ન ઘુસાવવો જોઈએ તો શાહબાનો કેસમાં રાજીવ ગાંધી સરકારે મૌલાનાઓના દબાવમાં સુપ્રીમ કોર્ટના ફેસલાને પલટીને રાજનીતિમાં ધર્મને નહોતો ઘુસાડ્યો શું? બીજી વાત, એમ કોણે કહી દીધું કે શેમાં શું ઘુસાડવું છે અને શું નહીં? જ્યારે ઇન્ડી ગઠબંધન કે રાહુલ બાબા વારંવાર જાતિગત જનગણના કરી કરીને જાતિઓની સંખ્યાના હિસાબે એમાં જાતિઓના હકની વાત કરે છે, તો શું એવું કરીને એ રાજનીતિ નથી કરતા? શું એમની હકીકતમાં નિયત છે કે એ લોકોને એમનો હક અપાવે? બિલકુલ નહીં. એના પાછળ પણ એ જ રાજનીતિ છે ને કે જો હિન્દુઓને જો જાતિઓમાં વહેંચી નાખીએ તો પછી બીજેપી કમજોર થઈ જશે. મતલબ કે પોતાને સૂટ કરે તો રાજનીતિમાં જાતિને ઘુસાડી લો, પણ જો કોઈ બીજો પોતાના ફાયદા માટે જો ખાલી પોતાની ધાર્મિક ઓળખાણને લઈને આવે તો તમે ડખા ચાલુ કરી નાખો. હે, આવું કેવી રીતે ચાલશે ભાઈ? અરે ભાઈ, હિન્દુ બાહુલ્ય દેશમાં ભગવાન શ્રી રામજીના મંદિરમાં જો દેશનો પ્રધાનમંત્રી નહીં જાય તો કોણ જશે ભાઈ? કિમ જોંગ ઉન કે પછી ઉર્ફી જાવેદ? પણ નહીં, હર દિવસે કોઈને કોઈ આવો બયાન લગાતાર આપી રહ્યા છે. કપિલ સિબ્બલ તો એમ કહી રહ્યા છે કે ભાઈ, બીજેપી વાળા તો દેખાવો કરે છે, રામ તો મારા દિલમાં વસે છે. સીતારામ યેચુરી, જેના નામમાં સીતા પણ છે અને રામ પણ છે, પણ એમણે તો રામ મંદિરના નિમંત્રણને જ ઠુકરાવી નાખ્યો. વાહ ભાઈ, ગજબ વાત છે.
This inauguration ceremony is that it has been converted into a state-sponsored event. So therefore, in these circumstances, I regret not being able to attend the function.
અહીંયા દેશ દુનિયાના લોકો આ મોકાના સાક્ષી બનવા માટે મરી રહ્યા છે. લોકો બસોમાં, ટ્રેનોમાં અને હવાઈ જહાજોમાં ઘૂસી ઘૂસીને અયોધ્યા આવી રહ્યા છે અને તમે કહી રહ્યા છો કે મેં આ નિમંત્રણને એટલા માટે ઠુકરાવી દીધો કારણ કે પ્રધાનમંત્રી આવી રહ્યા છે. મામલાનો રાજનીતિકરણ કરવામાં આવી રહ્યો છે. હવે હું તો આ ઓબ્જેક્શનને સાચે નથી સમજી શકતો મિત્રો. ભાઈ, જો પીએમ આ કાર્યક્રમમાં આવી રહ્યા છે, યુપીના સીએમ પણ આવી રહ્યા છે અને બાકી નેતાઓની જેમ તમને પણ ઇન્વિટેશન મળ્યો છે, તો પ્રોબ્લેમ શું છે? અરે ભાઈ, પ્રોબ્લેમ ત્યારે થવી જોઈએ, રાજનીતિ ત્યારે થવી જોઈએ જ્યારે સરકાર ખાલી પોતાના નેતાઓને બોલાવે અને બાકીની પાર્ટીઓને પૂછવામાં પણ ન આવે. હવે જ્યારે બધી પાર્ટીઓના લોકોને નિમંત્રણ આપવામાં આવ્યું છે, બધા આવી રહ્યા છે, તો પછી ઉદ્ઘાટન પછી ઝારખંડના મુખ્યમંત્રીથી તો નહીં કરાવવામાં આવે ને? એ કામ તો પીએમને જ કરવું પડશે. પછી આ નારાજગીનો રીઝન મને સમજવામાં નથી આવી રહ્યો ચાચા. આવી જ રીતે લાલુ અને નીતિશને પણ નિમંત્રણ મળ્યું છે, કોંગ્રેસના સિનિયરોને પણ નિમંત્રણ આપવામાં આવ્યું છે, પણ એ બધા આવશે કે નહીં હજી સુધી ક્લિયરિટી નથી ભાઈ આ વાતમાં. પણ આપણને આના ઉલટામાં રોજ એમ સાંભળવા મળી રહ્યું છે કે નરેન્દ્ર મોદી શું કામ આવી રહ્યા છે, બીજેપીવાળા આને રાજનીતિક રંગ કેમ આપી રહ્યા છે? અરે ભાઈ હેલો, એક વાત જણાવો, લગ્ન જેના ઘરે હશે ચાંદલો તો એ જ લેશે ને? મંદિર બીજેપીનો એજન્ડો હતો, એના જ કાર્યકાળમાં મંદિર બની પણ રહ્યો છે, તો સરકાર મંદિરનું ઉદ્ઘાટન શું રાહુલ બાબાથી કરાવી દે? બોલો, કરાવવું છે તો જણાવો. આ પાર્ટીઓ કે નેતા જે પણ કહે છે એમની અસલ પીડા એ છે કે જનરલ ઇલેક્શનને ખાલી 4થી 5 મહિનાનો સમય બાકી છે. રામ મંદિરનું ઉદ્ઘાટન પાછલા ઘણા વર્ષોની સૌથી મોટી ઘટના છે. લોકોમાં જબરદસ્ત ઉત્સાહ છે, ગજબનો માહોલ બનેલો છે. એવામાં ઉદ્ઘાટન સમયે પીએમ ત્યાં રહેશે, ભાષણ આપશે તો બીજેપીને આનાથી ફાયદો થશે. અને આ એક હકીકત છે, બીજેપીને ફાયદો થવો પણ જોઈએ ભાઈ. બીજેપીનો આ મુદ્દો હતો અને બીજેપીએ કરી બતાવ્યું છે. આ એક એવી સચ્ચાઈ છે જેને તમે ડિનાય નથી કરી શકતા. સમજદારી તો એમાં હતી કે તમે કોઈ હલ્લો કર્યા વગર કાં તો કાર્યક્રમમાં ચાલ્યા જતા અને કાં તો પછી જો જવું નથી તો કોઈ સ્ટેટમેન્ટ ન આપતા અને પછી ન જતા. તો મિત્રો, રામ મંદિર ઉદ્ઘાટન ઉપર તમારા શું વિચાર છે અમને નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી.